મોરપીજ થીમ પર ગરબા યોજાશે અમદાવાદ ખાતે શુભ મંડળી થીમ ખાતેના પ્રીમિયમ મંડળી ગરબા યોજાશે અમદાવાદ શહેરમાં નવરાત્રીના આગમન પૂર્વે પ્રીમિયમ મંડળી ગરબા અંગે મોટી જાહેરાત કરવામાં આવી હતી મોરપીચ પ્રસ્તુત શુભ મંડળી દ્વારા આયોજિત આ વિશિષ્ટ ગરબા બાવીસમી સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન ફ્લોરિટ પાર્ટી પ્લોટ સરદાર પટેલ રિંગ રોડ પર ઓગણ સર્કલ પાસે યોજાશે ત્યારે ગોપાલ ભરવાડ દેવરાજ ગઢવીગીરી કૌશિક ભરવાડ પર્થદાન ઘડવી સુહાની શાહ અને લકી મીર જેવા પ્રધા પ્રતિભાશાળી કલાકારો તેમના સંગીતને સ્વરોથી આ નવરાત્રીને યાદગાર બનાવશે ગરબા પૂર્વે મીડિયા મિત્રો માટે ખાસ પ્રી અનાઉન્સમેન્ટ કોન્ફરન્સનું આયોજન કરાયું હતું જેમાં આ પ્રસંગે વિશાલ મીર પર્થ ગમરા વેદાંશ શર્મા ભવ્ય લોધિયા ભાવેશ ખોડિયાર તથા સચિન સિંધા ઉપસ્થિત રહીને મીડિયા સાથે આ ભવ્ય ગરબા વિશે માહિતી આપવામાં આવી હતી આ વર્ષે અમદાવાદના પ્રીમિયમ ગરબાના અનુભવ માટે શુભમંડળી સંગીત પરંપરા અને સાંસ્કૃતિક ભાવનાનું અનોખું સંયોજન રજૂ કરવા સજ્જ બન્યું છે મારું નામ વિશાલ મીર છે અમે ગયા વર્ષની સફળતા બાદ મા અંબાના ચરણે શીશ નમાઈ આ વખતે ફરી વખત અમે શુભમંડળી પ્રેઝન્ટ બાય મોરપિંચનું આયોજન કરી રહ્યા છીએ અહીંયા આગળ અમે નવામાં માં મોરપિંચની આખી અલગ જ થીમ ન્યુ કરી રહ્યા છે અને અમારો કોન્સેપ્ટની વાત કરું તો નવ થી બાર અમે ઓર્કેસ્ટ્રા સાથે જે સિંગર ગાશે અને બાર વાગ્યા પછી એ મંડળી ગરબાનો અમારો કોન્સેપ્ટ છે કે જે અમદાવાદની પબ્લિકે બહુ દિલથી એ સ્વીકાર્યું છે બાર વાગ્યા પછીની જે ગાઈડલાઈન છે એમની અંદર અમે ખાલી ફક્ત ઢોલેન શરણાઈ ઉપર જ મંડળી ગરબા ચાલુ

કલાકારની અંદર વાત કરું તો એવા ગુજરાતના ફેમસ એવા કપડા મેચિંગ ગીત જેને ગાયું છે એવા કૌશિકભાઈ ભરવાડ બી છે અમારા ત્યાં ગોપાલભાઈ ભરવાડ છે સુહાની બેન શાહ છે પાર્થન ગઢવી છે દેવરાજભાઈ ગઢવી છે અમારે તો સિંગલ પાસ છે સાતસો રૂપિયાનો છે કપલ પાસ તે બારસો રૂપિયાનો છે ગ્રુપ એન ટેન એ પાંચ હજારનો છે જેને ઓનલાઈન જોતો હશે એ બુક માઈ માંથી બુક કરાવી શકશે જેને ફિઝિકલ જોતો હશે તો અહીંયા ગ્રાઉન્ડ ઉપર બોક્સ ઓફિસમાંથી બુક કરાવી શકશે અને કોઈને એડવાન્સ જોતો હશે તો અમારા ગ્રાઉન્ડ અહિયાં જે નંબર આપેલો છે ત્યાંથી સંપર્ક કરીને મેળવી શકશે